તો શ્રાવણના પ્રથમ સોમવારે આવો તમને દર્શન કરાવીએ ખેડાના Radhu ગામના પ્રચલિત કામનાથ મહાદેવના. શું છે કામનાથ મહાદેવનું મહત્વ? શા માટે આ મંદિરમાં ઘીના ભંડાર ભરી રાખવામાં આવે છે? આવો જોઈએ આ અહેવાલમાં.
રૂમની અંદર ઘીથી ભરેલ આ માટલાઓને જોઈને મનમાં થતું હશે કે આ જગ્યા કોઈ કંપનીની હશે જ્યાં ઘી બનાવવામાં આવતું હશે, પરંતુ નહીં, આ જગ્યા કોઈ કંપની કે ફેક્ટરીની નહીં, પરંતુ ભગવાન શિવનું છસો ને છવ્વીસ વર્ષ જૂનું મંદિર છે, જ્યાં ઘી ધરાવવાની એક અલગ માન્યતા છે. આ મંદિરમાં જે કોઈ વ્યક્તિ ભગવાન શિવને ઘી ચડાવવાની બાધા રાખે છે તેની મનોકામના પૂર્ણ થાય છે. તેના કારણે જ આ મહાદેવના મંદિરને ભક્તો દ્વારા કામનાથ મહાદેવ નામ આપવામાં આવ્યું છે, જે તમામ ભક્તોની કામના પૂર્ણ કરે છે.
આઠમી રાત્રિએ ભગવાન shiv એમના સ્વપ્નની અંદર આવ્યા અને સ્વપ્નની અંદર જેસંગભાઈને કીધું કે ભાઈ વત્સ, તું કે મને સવારે વહેલા ઊભો થઈ અને એ પુનાજ ગામની અંદરથી એક દીવો પ્રગટાવીને Radhu ગામની અંદર બિરાજમાન કર, તો હું જ્યોતના માધ્યમથી Radhu ગામની અંદર આવીને બિરાજમાન થઈશ, એવું સ્વપ્નની અંદર જેસંગભાઈને ભગવાન શિવે જણાવ્યું. અને આવી વાત થઈ. સવારે વહેલા જેસંગભાઈ ઉઠ્યા, ઉઠીને સાથે બધી ભજન ભજન મંડળીને ગામની ભેગી કરી અને બધા વાતે ગાતે ઢોલ નગારા લઈ અને ત્યાં આગળ વાત્રક નદીના પાણી ઉતરવાથી ત્યારબાદ એ પુનાજ ગામમાં ગયા. ત્યાં આગળ બિરાજ મહાદેવજીના દર્શન પૂજન કરી અને ત્યાંથી એક ઘીનો દીવો ત્યાં મંદિરેથી પ્રગટાવી અને એ દીવો લઈને Radhu ગામની અંદર બિરાજમાન થયા.
કામનાથ મહાદેવનું અન્ય પણ મહત્વ છે. આ મંદિરમાં ઘીના ભંડાર રાખવામાં આવ્યા છે, જેનો ખાવા માટે ઉપયોગ કરવામાં આવતો નથી. આ ઘીનો ઉપયોગ માત્ર કામનાથ મંદિરમાં દીવા પ્રજ્વલિત કરવા તેમજ ગામના અન્ય મંદિરોના દીવા પ્રજ્વલિત કરવા અને મંદિરમાં યોજાતા હવનમાં જ કરવામાં આવે છે. ભક્તો દ્વારા માનતા પૂરી થતા ચડાવવામાં આવતા ઘીની સંખ્યા આજે બે હજાર મણ જેટલી છે. વર્ષોથી સંગ્રહ કરવામાં આવેલ આ ઘી ક્યારે પણ બગડતું નથી. તો સંગ્રહ કરાયેલ આ ઘીનો ઉપયોગ ઘર વપરાશ કે ભોજનમાં કરાતો નથી. ભારતભરમાં મહાદેવના મંદિરમાં શિવલિંગ તેમજ મૂર્તિ સ્વરૂપે બિરાજેલા હોય છે, ત્યારે ખેડા નજીકના Radhu ગામમાં આવેલ આ મંદિરમાં ભગવાન શિવને જ્યોતિ સ્વરૂપે અન્ય ગામમાંથી તેમના ભક્ત દ્વારા લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ આ મંદિરની સ્થાપના શ્રાવણ વદ બારસના દિવસે કરવામાં આવી હતી.
એની અંદર એવો ઇતિહાસ છે, ઘીની અંદર અહીંયા અંદર આવ્યા પછી ઘીમાં એટલું બધું સત હોય છે કે અહીંયા આગળ ઘીના ભંડારમાં ક્યારેય કીડી કે મકોડો જોવા મળતો નથી. એ ઘી શુદ્ધ ભાવથી અહીંયા આગળ હજુ પણ શુદ્ધ ત્યાં આગળ રહે છે. અંદર કીડી મકોડો પ્રાકૃતિક રીતે આવતા નથી અને હજુ પણ ઘીમાં કોઈ વાસ મારતી નથી ને એવું અખંડ ઘી હજુ પણ ભક્તો દ્વારા આવતું હોય છે અને એ ઘીનો સત ભગવાન અત્યારે પણ બિરાજિત થયેલા છે.
બેને કે ઘી જોઈને અને ટેસ્ટ કર્યો, પોતાના હાથ ઉપર લગાવ્યું, તો પછી એમણે એક લગાયા પછી થોડા સમય પછી કોડ નીકળવા માંડ્યા એના આગળ, એટલા ઘી પૂરતું, ઘી લગાયા પૂરતું જ નહીં. પછી આ બેનને એમ થયું કે સારું આ કેમ હશે એમ. પછી કોઈને વાત કરી કે સારું, તો કે તમે કોઈ પરચો બરચો? તો કે હા, કે મેં ઘી મહાદેવની અંદર ઘી સહેજ લગાવ્યું હતું. તો કે તમે ખોટું કામ કર્યું, આ કામ થાય નહીં. પછી એમણે માનતા માની કે કે દાદા હું આટલું ઘી ચડાવીશ. પછી એ ઘીની બાધા પૂર્ણ કરતાં એમનો કોડ મટી ગયો.
છસો છવ્વીસ વર્ષ પહેલા અન્ય ગામમાંથી લાવવામાં આવેલ આ જ્યોત આજે પણ આ મંદિરમાં અખંડ છે, જેમાં ભક્તો ભગવાન શિવના દર્શન કરે છે. તો જ્યોત સ્વરૂપે પ્રજ્વલિત ભગવાન શિવના આ મંદિરના ગર્ભગૃહમાં આજ દિન સુધી વીજળીથી ચાલતા કોઈપણ સાધન, લાઇટ કે પંખાનો ઉપયોગ કરવામાં આવતો નથી. કેમેરામેન જીતુ મકવાણા સાથે પ્રતિક જાદવ, GSTV.